કાલાવડ પાસે આવેલ રણુજામાં ભાદરવા સુદ નોમ, દસમ, અગિયારસના ત્રિદિવસીય ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. જ્યારે નોમના દિવસે રામદેવજી મહારાજને 52 ગજની ધજા ચડાવવામાં આવે છે, ત્યારબાદ મેળાની શરૂઆત કરવામાં આવે છે.
એક સંયોગ કહી શકાય. આજે સવારે હું ગાંધીનગર જવા નીકળી ગઈ હતી. સાત હનુમાનજી મંદિરની આ
जय द्वारकाधीश, जय द्वारकाधीश। रामापीर की नगरी में आया। बस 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 खुशी से बस। जय सबको राजी करना बाबा। पूरा हुआ, आ जाओ।
હર હંમેશ તમારા બધાની વચ્ચે સુખમાં ને દુઃખમાં રહી છે. આદરણીય ફળદુ સાહેબ એવું કહેતા હતા એમના સ્પીચમાં કે ગમે ત્યારે આપણને
વાળી જોયું નથી. એટલે આજના આ લોકમેળાના પ્રથમ દિવસે જ્યારે મેળાનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે હું ભરવાડ સમાજને ભારતીય જનતા પાર્ટી વતી વંદન કરું છું, અભિનંદન કરું છું. અહીંયા આવેલાઓને ટુકડા રામ શરૂ કરવામાં આવ્યું છે.
આદરણીય વિનુભાઈ, ટ્રસ્ટી શ્રી બટુકભાઈ, ગામના સરપંચ શ્રી સંજયભાઈ, તાલુકા પંચાયતના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરી રહ્યા છે. એ જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતમાં પણ અગાઉથી અમને કહી રાખ્યું હતું કે 52 ગજનો નેજો ને તમારે માનતા માટે જે વસ્તુની જરૂરિયાત છે એ બધું તમે.
બોલીએ રામદેવજી મહારાજ કી જય.
વિકસાવવા માટે થઈને સરકાર દ્વારા હર હંમેશ પ્રયાસ થતો હોય છે. ત્યારે આદરણીય ફળદુ સાહેબ અને મેઘજીભાઈ અને વિનુભાઈએ મને વાત કરી.